નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક નવી ભરતીની માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો વડોદરા મહાનગરપાલિકામાં ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ ભરતી છે વિવિધ ઓગણત્રીસ ટ્રેડોમાં એપ્રેન્ટિસ ભરતી કરવા માટે. વડોદરા મહાનગરપાલિકા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવે છે. અહીં વિવિધ ટ્રેડો વાયરમેન, ફિટર, સર્વેયર, એસઆઈ, પટાવાળા વગેરે જગ્યાઓ ઉપર એપ્રેન્ટિસમાં ભરતી કરવાની થાય છે. તો આપણે આ વડોદરા મહાનગરપાલિકાની ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો આપણે આ માહિતી જોઈએ. મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં the apprentice act ઓગણીસો એકસઠ અને માનનીય મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ વર્ષ બે હજાર પચીસમાં નીચે જણાવેલા ટ્રેડમાં એપ્રેન્ટિસની જગ્યાઓ ભરવા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ બે એક બે હજાર છવ્વીસથી તારીખ સોળ એક બે હજાર છવ્વીસ દરમિયાન ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અહીં આપણે ટ્રેડના નામ અને તેની સામે લાયકાત જોઈએ તો ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવ, તેના માટેની શૈક્ષણિક લાયકાત છે સ્નાતક, બીએ, બીકોમ, બીબીએ કરેલા ઉમેદવારો અહીં ઓનલાઈન અરજી કરી શકે છે. Computer operator and programming assistant, આ જગ્યા માટે આઈટીઆઈ પાસ હોવું જરૂરી છે. વાયરમેન ટ્રેડ માટે પણ આઈટીઆઈ પાસ હોવું જરૂરી છે. ઇલેક્ટ્રિશિયન ટ્રેડમાં પણ આઈટીઆઈ પાસ હોવું જરૂરી છે. Fitter, refrigerator and air condition mechanic, draftsman civil, surveyor, health sanitary inspector, mechanical motor vehicle, mechanical diesel, mechanical earth moving and machinery, desktop publication operator, information and communication technology system maintenance, computer hardware and networking maintenance, mechanical electrical vehicle, certificate course in web designing, electrical mechanical, instrument mechanical, instrument mechanic જેવા ટ્રેડોમાં આઈટીઆઈ પાસ કરેલા ઉમેદવારો ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે. વીસ નંબરનું જે એપ્રેન્ટિસની જગ્યા છે મિત્રો, તે ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પટાવાળાની જગ્યામાં પણ અહીં એપ્રેન્ટિસમાં ભરતી થવાની છે. તો અહીં શૈક્ષણિક લાયકાત જોઈએ તો ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો પ્યુનની જગ્યામાં એપ્રેન્ટિસમાં અરજી કરી શકે છે. આ જગ્યા માટેની વયમર્યાદા જોઈએ તો અઢારથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવારો આ જગ્યામાં અરજી કરી શકે છે. અહીં મહત્ત્વની સૂચનાઓ આપણને આ જગ્યાઓમાં અરજી કરવા માટેની આપવામાં આવી છે તે જોઈએ તો એપ્રેન્ટિસને the apprentice act ઓગણીસો એકસઠ હેઠળ સ્ટાઇપન્ડ ચૂકવવામાં આવશે. સ્થાનિક ઉમેદવારોને આ જગ્યાઓ ઉપર પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે અરજી કરતા પહેલાં સૌ પ્રથમ દરેક ઉમેદવારે Apprenticeship India dot G O V dot in portal ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન એપ્રેન્ટિસ પ્રોફાઇલમાં ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. ઉમેદવારોએ Apprenticeship India dot G O V dot in portal પર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી કેવાયસી તથા એપ્રેન્ટિસની પ્રોફાઇલ વિગતો અપડેટ કર્યા બાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અગાઉ જે તે ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ કરેલ ઉમેદવારોએ અરજી કરવી નહીં. જો ઉમેદવાર એપ્રેન્ટિસશીપ માટે અન્ય કોઈ એકમ કે સંસ્થા સાથે કરારનામાથી જોડાયેલ હશે તો તે ઉમેદવારોને ઉમેદવારી રદ થવા પાત્ર રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ તથા જરૂરી સૂચનાઓ અરજી ફોર્મમાં દર્શાવેલ મોબાઈલ નંબર, ઈમેલ પર જાણ કરવામાં આવશે, જેથી ઓનલાઈન અરજી કરતા સમયે મોબાઈલ નંબર તથા ઈમેલ એડ્રેસ સાવચેતીપૂર્વક દર્શાવવાનો રહેશે. ઈમેલ કે મોબાઈલ નંબર બદલાઈ જવાથી ભવિષ્યમાં ઉપસ્થિત થનાર પરિસ્થિતિ માટે વડોદરા મહાનગરપાલિકા જવાબદાર રહેશે નહીં. લાયકાત ધરાવતા ઉમેદવારના અરજી ફોર્મ તથા પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન કોઈ ઉમેદવાર એપ્રેન્ટિસ એક્ટ તથા જાહેરાતની જોગવાઈઓ મુજબ લાયકાત ધરાવતા ન હોવાના માલુમ પડશે અથવા જરૂરી પ્રમાણપત્રો વગેરેની માલુમ પડશે અથવા અરજી અને અસલ પ્રમાણપત્રો સાથે વિસંગતતા જણાશે તો તેમની ઉમેદવારી કોઈપણ તબક્કે રદ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર વિવિધ ટ્રેડોમાં એપ્રેન્ટિસ ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેની માહિતી. જો તમે અહીં આપવામાં આવેલા ટ્રેડોમાં આઈટીઆઈનું સર્ટિફિકેટ ધરાવતા હોય અને અન્ય કોઈ જ પણ જગ્યાએ એપ્રેન્ટિસ કરેલ ન હોય તો જરૂરથી અહીં આપવામાં આવેલી તારીખ બે એક બે હજાર છવ્વીસથી સોળ એક બે હજાર છવ્વીસ દરમિયાન વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની website W W V M C dot G O V dot in પર જઈ ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, આ હતી એપ્રેન્ટિસ ભરતી માટેની માહિતી આપતો વિડીયો. જો તમને આ માહિતી સભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.